કે ટ્રેનને અમદાવાદ રેલવે સ્ટેશનથી આબુ રોડ પહોંચવા માટે કેટલો સમય લીધો હતો? તો હવે સમય કેટલો લખ્યો? એક દિવસ. ચોખ્ખું લખ્યું ને, એક દિવસ. આ રીતે તો આ ઉપરનો ફર્મો દોઈ લેવાનો અને તે પ્રશ્ન કરેલા એ પ્રશ્નનો જવાબ લખી દેવાનો. લશ આર્યો જવાબ હેડ.
લે બલ્લુભાઈ,
ઓહો જલુબા ચો હેડ્યા?
આ વાઘુજી ની થોડું કોમ હતું, જઉં છું અને આવું લાયા આવું.
હોમ થિયેટર લાયો.
પણ એની શું જરૂર હતી અત્યારે?
લે આ જીવનની અંદર જે મોજ શોખ માર્યા 50,000ની એલઈડી હમણાં જ લાયો અને તરત આ એના પર વગાડો ને તો મજા આવી જાય.
આ એ વાત સાચી હો, એનું થોડું સાઉન્ડ સારું દેખાય આમ.
હા, અને આપણે જેવું ખબર છે, વસ્તી જેવું નહીં. આપણે તો જે જીવનની અંદર જે મોજ શોખ મારવાના એ મારી જ દેવાના. અને કંઈક તો કેવું કરે ખબર છે, રેડિયો લાવો ને રેડિયો તોય હાથ વખત વિચાર કરે.
આ એ તો હોય યાર, ઘણા કંજૂસ લોકો હોય ના હોય
કંજૂસ એટલે એક નંબરના કંજૂસ મળ્યા છે મને તો બોલો આજુબાજુમાં
આજુબાજુ.
તાણી. અને એનું જોવા જઈએ ને તો આપણે કશું જીવનમાં શોખ ના મારી કર. હે ફોજે મરચું વાટીને ખાતા હોય બોલો, અને અમારે ખાવા પીવામાં મોજ શોખ બોલો.
ના ના, તમે ખર્ચો સારો પાડો
ખર્ચો એટલે કોઈ ગભરાવાનું જ નહીં. આ હોમ થિયેટર આવ્યો ને હજી બહુ મોટો વિચાર છે, ગાડી લાવવી છે.
સનો, તમે જોરદાર યાર શોખીના માણસો.
અરે જીવનની અંદર જે શોખ માર્યા એ સાચા તાણી.
ના ના, વાત સાચી, શોખ તો પૂરા કરવા જ પડે અમે.
આ લોભિયા જેવી જિંદગી આપણે નહીં જીવવી તાણી.
ના ના, આપણે હું એવો જ છું, તમારે જેવો જ છું પાછો.
હા, એવું રેવરાય
આપણે જે વસ્તુની ઈચ્છા થાય તો લાવી દેવાની.
તો કઢીને રોટલા ગાધા આટા દાડા વળે.
ના ના, એવું જીવીને હું લેવાનું.
હા તાણે તમે સમજો છો ને.
આવો દલાજી,
હો,
પેલા ફોરો શું કહેતા હતા?
એ તો આ હોમ થિયેટર લાયા હતા એટલે
તમે જબર તાલમાં આવી ગયા થંગા થંગા.
ભાઈ તો મારે આમાં આ કરવી પડે પાછું, ખોટું લાગે વળી એમ.
ફોરાથી એક નંબર ના.
ફોરા યાર, વાતો પરથી ફોરા જ લાગ્યા મને તો એક નંબર ના. હાવ
આ તો એને ચાર કે પેલો રેડિયો મળ્યો નહીં, પેલો માઇકમાં બોલવાનો ને કે આ તો આખા ગામમાં કેવરાવે એવા છે.
ઓવે જાહેરાત કરતા કરતા આવ્યા તો સારું હતું એના કરતા.
ઓવે, અને બધું મને સંભળાવતા જ પાછા, તમને નતા કહેતા, સંભળાવતા મને.
એવું છે એમ?
હોય હોમે બેઠો હતો ને એટલે. પણ આપણે ચો નરવાઈએ ને એની વાતે ઝઘડા કરવા.
હા, એ વાત સાચી.
તાણી ખાવા ખાપાતા ખાવાની વાત કરતા હતા. અલ્યા ભાઈ, તું એક થેલી લાવી દે, તું આખો દાડો ચલવે છે. અઢીસ પેલી દૂધની ઠેલી 250 ની લાવે, આપણે ચા મેલે તો ચા ના ભાવે. એમાંથી તો શા કરે, ચા મેલે, કદી રકે બી ભર્યો ચાય કોઈ પાતો નહીં મહેમાનને. આમ પાછા ખાવાની વાત કરે.
અને અરે ચમ બધાને ઘેર જઈને હોર રાખે મરચું.
હા, એમ કહું ને તાણે બધું મને સંભળાવતા, પણ આપણે કેવું નતું યાર. નકા આપણે આ તો ભણાવતો હતો, નકા હમણાં આ છૂટું આ મેલ્યું હોત ને તો હોમ થિયેટર ને બધું હમણાં ઊંધું પડો હમણાં યાર.
મને તો જૂના જેવું લાગતું હતું,
હા, કોકનું લઈને આયેલા છે વગાડવા.
કેમ કે પેલા ખોખા પર શેપેટ વધારે હતી.
વચ્ચે હમણાં લાયા હતા પેલું ઘર ઘંટી કોકની માજી, તે વાયકણ મને હમણાં મળ્યા કે હું ઘર ઘંટી લાયા આમ થાય તેમ ઠેઠ બાયણામ મેલી. હવે લે ઘર ઘંટી તો બાયણામ ચાલુ કરાય.
પત્ર પર કઈ સડાઈ દે કદે.
ઓય તો બાણા મેલી ને તે અહીંયા છોકરું છે ને એક ગોડા જેવું હાવ, તે શું કર્યું ખબર છે? આપણે પેલા રેતના પેલા નહીં આવતા મરુડિયા, ઈરિયામાં ખોબો ભરીને નાખી દીધા.
ઓવે.
તે ઘંટી મંટી બધી બળી ગઈ. તે કોકની માજીને લાવ્યા હતા. પેલો ભાઈ ઘેર આવીને એવું બોલે ને તમે જોવો તો કે હાલ ના હાલ મારા પૈસા કાઢ, જબ્બર બોલ્યો હતો. અને કેટલી ઊંચારે કરી.
અમે ફોરન બહુ શું બતાવવા બહુ જોવે.
તાણ શું કોમ હતું કો તમારે?
હું કહું ટ્યુશન નહીં મેલવો?
ના, હું ભણાવું જ છું ઘેર.
આમ તો હું પેલા બે ત્રણ છોકરા થયો તો સાહેબ કે મારે પાલવે ને ટાઈમ આલતા ફાવે કલાક ભરી ટ્યુશન.
ના ના યાર, આપણે એવું ઘેર છોકરા બધા રવડે નહીં મજા આવતી, એટલે ઘેર ભણાવવા હારા. હું તો એમાં આ છોકરા ભેગો દવા જ નહીં દેતો.
ના એટલે આ તો હું હોશિયાર હતો એટલે.
હા, એટલે જ ને તાણી ના પાડું ચોખ્ખી કે દવાનું જ નહીં.
હરોડ તો હું પેલા બે જણા પેલા વામો છે ને એને કહેતા આવું થોડી મેળ ખાય તો.
હારું વાળો.
આ તો એવું વગાડો ને આજુબાજુના બધા જોવા આવે કે બલ્લુ હોમ થિયેટર લાવ્યો, જોરદાર ગીત વગાડું. જો રખડે છે, જો જો હોમ થિયેટર લાવ્યો.
બહાર રમવા ગયો તો. અવાજ વધારે કરો કે.
ફૂલ તો હશે, આટલો જ ફૂલ કર્યો હોય. ઓય નાચ નાચ, ઓય નાચ. આજુબાજુના જોવા આપવા જોઈ.
હા, પકડી ઉભા રહો આપણે બે.
હું બહાર જઈને ઓટો મારીને આવું, વાગવા દે હો.
ના સમૂહમાં રહેતા પ્રાણીઓ લસ્યું.
કાકા, તમે હું બોલો?
લે લાટલું તો બોલું. લે વાને જગન આદર્યો છે, મોય જાગણા લાયો છે વાયકણ ધોડીમો. આ તો પાડોશી છે, કોઈ પનોતી છે, ત્રાસ થઈ ગયો વાના જોડે રહેવા આયા તાન ના તો. લે પકડજે.
સાચી વાત કાકા, રાતે તો ઊંઘવાય જ નહીં.
એ
લે પરીક્ષા ચાલે તો શરમ આવે છે.
એટલે તે પરીક્ષા ચાલે વાત કરી, મારે હું લેવા દેવા?
લે પેપર લખાવું તું છોકરાને.
પેપર લખાવે કે ગમે તે કરાવે, આ હું લાવ્યો એટલે તને બળતર થી એટલે તું ઉડીને દોડીને આવ્યો.
લે બળતર ની બહુ બળતર નહીં થઈ તું ભાઈ, વગાડ વગાડ પણ અવાજ ધીમો રાખ.
જો ભાઈ ચોખ્ખી વાત કહું છું ને, હું મારા ઘરમાં હું ગમે તે કરું, હું આખો એક ગમે તે નાચું, ફૂલે ફૂલ અવાજ મેલું તો તારા મારા ઘર કહેવા નહીં આપણને.
તે ઘર લેવું તું ચોક રણમો એટલે તું એકલો જોઈ કણ પછી આડોટી તોય સાલે.
રણ જો રણમાં મને ખબર હોય કે પહેલા તું પાડોશમાં આવ્યો તો હું પહેલથી જ રણમાં જતો રહ્યો, પણ આ તારી મને ખબર જ નથી એ વખત.
લે હું તો હવે કંટાળી ગયો, વેચીને હવે વાંચી હું શેટો જ જઉં છું અમે.
તું તાર હાલે જ જતો રહેજો. મારા ઘરનો હું માલિક, હું મારા ઘર તો ગમે એટલા અવાજે વગાડું અને હું આખો દાડો વગાડ્યું, એ તારે કોઈ લેવા દેવા નહીં. તારથી જે થતું કરી લેજે, જા હેઠ.
પણ મજા નહીં આવે હો.
મજા તો મારે લાવવી નહીં, આટલી મજા લાવવી નહીં. સુખ શાંતિ તું અત્યારે આવ્યો છે, અત્યારે વહેલા લાવું જો મૂડમાં નહીં એટલે સુખ શાંતિ જતો રહે. અને મારા હું નવું લાવે એટલે મને વગાડવા દે સુખ શાંતિ ઉપર જાય.
જોકા ફરી બાજરીનો ભાવ આવ્યો છે.
એટલે આ ઝાકી બધી ફોરી તો તું સીધા આખી.
અરે ના કાળિયો નહીં ભણવા દે, પેલા ઓળંબા જેવું મોટું કરે છે. એ લે પેલા બાયણે તો રદા આ દશમન થયો હવે હોય ઓના દોડે હવે જો ઘર બીજે લેવું પડશે. એ બાબુ કાકા, પેલા બલાડા કોક સમજાવો કે
ચિયો બલ્યાડો ચમ?
બલ્લુ તાર પેલું હોમ થિયેટર લાવ્યો તો બંધ જ નહીં કરતો. છોકરા પરીક્ષા ચાલે, ફૂલ અવાજ કરીને બેસી ગયો.
ઓહો, પછી તો કહી આવું તું કે બંધ કરી દેવું તું કે છોકરા ભણે છે ભણવા દે.
જઈને આવ્યો નહીં મોન તો હોમો હળવો ઉતર્યો કે આ તો કે મારો ઘર છે કે હું ગમે તે કરો, ફૂલ અવાજ કરી દીધો.
ઓહો, એવું કીધું?
તાણી હું તો હવે પોલીસમાં કેસ કરવા દઉં ન કઈ.
હવે વાયના માટે પોલીસનો કેસ ના કરાવાય, પણ વાયના માટે એવું કરવું પડે કે ભમર મત પાડવું હોય ને તો સોનાનો ધુમાડો ના ચાલે, હોમે મરસાનો કરવો પડે.
ઓના તો એકે ધુમાડો કામ આવે એવો નહીં.
હવે અભળો મારી વાત એક આઈડિયા કહું તમને,
હા, તાણે જ આવે સીધો થાય.
એરિયા તમારે ઘેર આવી છે,
એ વાત સાચી.
જો તને આટલું કરો તમે તાર ધરમના કામમાં ઢીલ ના મેલો તો રેકતા રેકતા તમારી એના આવી કહેજો જે આગળ અહીંયાના ફીટ.
હારું હાડો. બસ આટલે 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 બબડ્યો આ સ્પીકર કાઢીને લાવો.
હા,
ઓય મેલ ભાઈ તું ના ના ઓય જ વગાડવાનું, ઓય મેલ ને.
કર્મને લઈ જાવ.
ઓ કાકા, આવું લાયા?
એટલે એમ્પ્લીફાયર પેલો સ્પીકર જેવડું હતું.
કાકા, પેલું વગાડતો તો એટલું ઓછું તમે લાયા.
એટલે આ તો પેલી કહેવત નહીં કે લોઢું લોઢા કાપે, એટલે હાર્યું એમ્પ્લીફાયર હવે આના હોમ થિયેટર ને કાપશે. હવે આનો દોરડો કરવા જ લાવે છે. બહુ વગાડતો હતો ને, હવે વગાડ તું હે.
આવું મળ્યું છે
ભાઈ મારું ઘર છે, મારા ઘર હું ગમે તે કરું.
તે તારા ઘર હોય કે ગમે તે ઘર, પણ મારા ઘરમાં ફિકર ઉભા કર્યું છે.
મારા ઘરમાં તારા ઘરમાં રે તો આમાં
આ હમણાં ઓમ ફેવરી છે મેલી તે.
આ જો આ કના કના વાગણામાં પડ્યું ફિકર.
અલ્યા ઓગણાની ચો પતારી ફેવરી પર તારા ચો અમીણો લાવવાની જરૂર હતી?
ભાઈ હું તો ગમે તે લાવું લે.
તો તને ખબર નહીં પડે મારું પેલું વાગતું એટલે બળતર એટલે આવડું મોટું જંકશન લઈને આવતો રહ્યો છે તું.
મેં કીધું તું લાવે, મેં તને કશું કીધું તું?
તું કીધું કે ના કીધું? તું હારી બંધ રાખ ના ભાઈ, મજા નહીં આવે.
ભાઈ હું મારા ઘર વગાડું છું, હું વગાડ્યો, તારાથી જે તાતું કરી લેજે તા.
ઓહ તારે હવે માર ખાવાનો છે એટલે બીજું કોઈ નહીં, માર ખાવાનો થયું બીજું કશું નહીં.
હા હમણાં એક થાપ મિલ્યો તો ત્રણ સકરીઓ ખાઈ ને પેલી બાત પડે હમણાં.
તું સુખ શાંતિ અત્યારે હું ઝઘડા મૂડમાં નહીં, થાપ તો હું છોડે, તું ત્રણ ગોટામડા ખાઈ જાય એના સુખ શાંતિ હારી પેલી બાજુ લઈ જા, બધું લઈ જા.
હેડ હેડ મારા વાગણામાં તો ફિકર ના હેડ.
અને તારા ઓગણા છોકરી મેલો લમણા ની હમણાં પડ્યો છે, હમણાં લોબો હોટ થઈને હમણાં
કદી જિંદગીમાં લાયો આવડું? હવે આવડા પેલા ચકલી બચ્ચે જેવડા જેવડા સ્પીકર લાયો છે, એમાં તો છોકરો બે પેલા નાચતા હોય એવી રીતે નાચે.
તે નાચા વાત કરું છું. આ તને ના રહેવાનું તાન તું લાવ.
ભાઈ હું તો લાવું ગમે તે લાવું,
હવે ઓને મારે તાર ખોટ ખાલી ખોટું તું બગાડા બેઠો છે હમણે.
તું જતો રહે તારે, તું વાગવા દે, મૂડ ના બગાડા તારે.
તું હારી હટાઈ લે બધું. નહીં વાગવા, નહીં વાગવા દે. હમણાં મેલું છે હમણાં લોબો છે ને હમણાં ઝાકીને કમણાં બધી બંધ કરી બધું. હેડો હેઠી હમણાં નાહી દે હમણાં. લે હમણાં પડા છે હમણાં ધ્યાન કરતી. સુખ શાંતિ બેસી જા ઘરમાં જતો.
તું ઉપડવા મારે ઝઘડો નહીં કરવો, તું ઉપડવા જા હેડ, નહીં લઈ જા.
ઝઘડો નહીં, આ લઈ જા, આરું લઈ જા, લઈ જજે, આ બધું લઈ જા, હાલ લઈ જા હોયથી.
એ તું જતો રહે ને તાર ભાઈ મગજ બગાડે વાળો ને માર ખાય હમણાં.
અલે મારે પેલો અવાજ નહીં સંભળાતો લગી હોમ થિયેટર નો.
તે હડકાઈ મેલ ના હમણાં હોય તો.
અલે હળગે તો તારું મેલું એ પેટી લાવજો, હમણાં ખબર પડે હમણાં.
હેડ હેડ વાત હેડ.
એટલે બાજુ હોય છે હમણાં.
પાછો હજી પેલા
દે ની દે ની હો, મુર. અલે ખાલી ખોટું મારું મગજ સટક છે હમણાં, તું ચોઈનો નહીં રે હમણાં. લઈ જા હોય.
સ્પીકર તો આજે નહીં હટાવું, કાલે મારું ઘર છે, તું મારું વગડામથી જતો રહેજો, વાથી નાહી જાજે.
હા તને વગાડતા તારે જોવું શી રીતે વગાડે.
હા હા વગાડ્યો વગાડ્યો લ્યો વાગ.
વગાડ વગાડજી ખાલી ચાલુ જ કરી, ખાલી ચાલુ કર. લે હાથ ભાઈ નાખું, ચાલુ કર.
આ ચાલુ
કર કર. હમણાં હમણાં એટલે
સ્પીકર તો કોઈ.
હું ના પાડું. દે ને કહું દે, ગરદા દે બાપ, ગરદા દે, ગરદા દે.
શું હાજરી લે બે જણાને તમે?
અલ્યા મફુકા, હું પેલું હોમ થિયેટર લાવ્યો છું. હમ અરે લાઈન આરી ચાલુ કરો, મારો અવાજ સંભળાય લગી રે.
એ ના સંભળાય, પણ આ તમારા બે ને લાવવાની જરૂર કેમ પડી?
એટલે મારે તો હું શોખ કરું છું, આ કંજૂસ કઈ કઈ લાવતો નથી, આ ચોથી લઈને ઉડ્યો.
આ જો તારા કરતા તો હોમ થિયેટર કરતા ખાલી એમ્પ્લી મોટું વધો ખાલી જો.
લે સોડી દેજો કા.
લે હેડ કે તું એ સોળી દે, સોળી દે, કેટલો સોળાય તું એ ઉભો ઉભો.
એટલે ઓને સમજાવો ને મફુકા હમણાં.
માપુ કા વાપરો મારી વાત, હું એમ કહેવા ગયો, મેં કીધું ભાઈ અવાજ તું થોડો ઓછો રાખ, છોકરા કીધું પરીક્ષા ચાલે ને ભણે, એટલે કે મારા ઘેર ગમે તે કરું, તો હું એ મારા ઘેર ગમે તે કરું તાણ.
તે તારા ઘેર ગમે તે કરે પણ આવડું મોટું ના વાગે. મારે પેલો અવાજ
હા એ બલ્લુભાઈ, એ વાત વભળ્યા ચેડ તો મને એવું લાગે છે એ બરોબર છે,
હું મફુકા તમે યાર ઓના વાડે સડી જો યાર,
પણ વાત સાચી છે. તમે તમારા ઘેર વગાડતા હતા, તમે કહેવા ગયા હતા
હા, હું કહેવા ગયો ને કે મારા ઘેર હું ગમે તે કરું.
તમે પાણી વાનું જ પી ગયેલા છો.
તો આ તો પછી વાયને વગડું એનું છે, એ નાચવું એમ નાચે, તમારે જ ના કહેવરાય,
એમ ના ચાલે વાત કરો છો, નાચું નાચી.
ના ચાલે. પણ તમે
મારા તો વાપર રાત દાડો હું હારી વગાડવાનો છું હવે.
આ દારૂ લા કાલ બીજે લાઈન ગોડો એમ હું ચલવી લ્યું.
વાપરો મારી વાત. હવે મારે તો ત્રીજો રસ્તો એક જ કાઢવો છે, તમે બે જણા મેલ્યો અંદર ને કરજો બંધ, શાંતિ ધીમું ધીમું વગાડો, છોકરાને બે જણા ભણવા દો.
એ તો બરોબર છે, પણ તમે ઓના સમજાઈ દો.
એ તો આપોઆપ સમજી જાય, તમે સમજો,
જો હારો અવાજ વધારે કરશે તો હું ઘરમાં પડીને માર્યો હોય.
એ ગેરંટી હું લ્યું.
એ જતો રહો, જતો રે કાળિયા, જતો રહો વાજી નકમણા.
આ તમારા પાડોશમાં અમે આયા છે, તમારા બેના ઝઘડામાં અમારા કોનના પડદા તૂટી જાય.
હું તો જીધો ડોર છું, પણ આ વાદરો ને વાદરા મૂઢો એના કારણે મારી કેડી ખરાબ થાય ચેડી.
આર્યા કે છે કે હું જીધો છું, પણ પેલા હાથની ગોળ છે, દરમાં જ હોય તાણે જ ઓકા હાથ વળંગ વાળે છે, પાછા કે જીધો છું.
એ મફુ કાકા તમે યાર હું તમે ઓનામાં ભળી ગયા છો યાર. હા
મને દેખાય છે ધારાહાર તમારી ઊંધાઈ દેખાય છે. હવે
ઊંધાઈ દેખાય ભાઈ, બે વાળો સમજીને સારું બોલો તમે.
આ તો બે વાળું બોલું છું, હું તો છોકરાને જ કહું છું, તો છોકરો તમારે નહીં, તમારે નહીં ભણતા.
એમ નહીં
હા
ભાઈ, ઈ તો ચો ભણાવે એવી ચો પડી એને.
હારું જો મફુ કાકા, હું તમારું મૌન રાખું છું. હું છોકરાએ ભણવા જાય કશું હું ટેપે હું હળવું જ વગાડ્યું, પણ તમે ઓના સમજાઈ દેજો કે જો આરું ફૂલ વાજ્યું તો સમજી લેજો આના કટકા હાથમાં નહીં આવે.
બાપુ કાકા વાપડો, આ તો પેલા
તમે એમણામાં કોઈ બોલતા હોય તો ફાટી ગયેલા ફિકર જેવો અવાજ કાઢતા હોય તો વળી હોમ થિયેટર વગાડવાની શું જરૂર હતી?
આમ પાછા પેલા વર ને વહુ નાચતા હોય એમાં આ બાપ બેટો બે આ વાળી નાની વહુની ગોળ નાચે જોડે શરમાતાય નહીં.
તે નાચે
સોના મોના ભણો ને ભણવા દો, ચેક ને ભણવા દો, ભણતર શું કેમ બગાડો છો?
અલ્યા એ તો ટ્રેનિંગ લે છે, વાત કરો છો નાચવાની.
પણ આવી નાચવાની તો તમારે જોઈએ ને, સ્વયંવર રચાવાના છે, રચાવવી છે.
ઓ
ના, મારા ડાન્સર બનવાનું મારું સપનું.
એને ફિલ્મી સ્ટાર ડાન્સર બનાવવાનો છે, એના વાના કોઈ વાના છોકરા કોઈ રખડેલ નહીં બનાવવાનો. અને આરે ભણાવે છે એટલે રૂપિયો છોકરા અંગત ભાગતો નહીં. અને એક હોમ થિયેટર લાવીને આ ચોકથી લઈને ઉડ્યો આવ્યો છે ચોક.
હા તે હું તો માજીને જ લાયો, લે માજીને તારા બદલે જ લાયો હો, વગાડવું છે.
હારું બધી હવે બધી પ્રાર્થના પડતી કરો અને હવે બે બે જણા મેલ્યો વસ્તુ, તમે એ મેલ્યો અને છોકરાને ડાન્સ શીખવાડો તો સંગીત શાળા મેલ્યો.
હારું હું તો નહીં વગાડું, હારું હું નહીં વગાડ, તમે ઓના આમ થઈ દેજો.
આ તો નહીં વગાડ, ગેરંટી હું આલું.
હવે વાગવું ના જોવે,
હા તારું વાગશે ને તો ચાલુ થાહે.
મારું નહીં વાગે, મારું હળવા અવાજ, હળવા અવાજ વાગે, તારા છોકરાને તોય ભણાય.
તમારો અવાજ આ ભેડું કુદી ના મકાવે છે ને તો આ ચાલુ થાય.
હા
હું તો કદી નહીં વગાડું, મારે ઝઘડા કરવા હું માગતો નહીં.
હા
મારે જેમ કે ગામમાં યાર કેડી નહીં થાય.
આ કેટલી પબ્લિક જોવા સડી, તમને બે જણી શરમ નહીં આવતી?
એટલે પબ્લિક આરે ભેગી કરે છે, હું કરું છું યાર. તમે હું એક વાળું મંડી પડ્યા સીધા ઓને કોક થોડું
એટલે
ના પબ્લિક નું કહું છું.
તને આખું ગોમ ઓળખે.
તો તને ઓળખતો હું કોમ અધરા.
હેડ હેડ વાયથી કાળિયા, તું કાળિયો.
એટલે કાળિયો તું છે જીડ.
હા
ઓને હમણાં તમે
બસ હવે મારા આયાનું પરમાણ રાખું, નકર બે જણા લડો, મુને હેડી નાખું.
ઓને લઈ જો, ઓને લઈ જો સુખ શાંતિ, નકર ખાલી ખોટો લોબો હોટ થઈ જાય અત્યારે હમણાં.
હા, એ તો પહેલો લઈ લ્યો, હેડો બાપુજી.
હમણાં ફિકર મેલ્યો જાવ હતી ના હમણાં
પાટણના દવાખાના તને કોઈ નહીં હંગરે, એટલું યાદ રાખજે. લઈ જો તમે સુખ શાંતિ, ઓને લઈ જો.
દવાખાનામાં તો તું પાગલ પાગલ ખાનામાં જતો રહે તું કાળિયા.
લે બંધ રાખીને હમણાં.
બસ હવે હેડો બાપુજી. કેવું રહ્યું કો?
જોરદાર દવા કરાઈ હો તમે, દોડે રહી સીધા થઈ ગયા.
હવે એ તો થઈ ગયા સીધા દૂર, લાકડી ના બાજીને હાપે મરી ગયો.
હા હા,
હવે મેલ લે તમે તાર હરાજમ બધી હંગરી.
ના રા તો ભાડે લાવ્યો તો હું.
એમ તો ચાલાક છો તમે.
ઓય એના બદલે ખરચ વાત હજી 7,000.
હા, એ બરોબર, એ બરોબર. લ્યો હું જાઉં તાર, અને હવે કોઈ આઈડિયા આવે તો મને તો પેલો ટવકો કરજો.
હારું વળો, હારું વળો.
ચાકડા એને ફિટ કરીને ખાવું ગમે તે હોય તોય.
હા, મારું પોંથો પાટણ, હા.